નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આડોડિયાવાસ વિસ્તારમાંથી વીસ ભાવિકો bhavnagarથી ranuja સુધીની સાયકલ યાત્રાએ જવા રવાના થયા છે. રામદેવ પીરના જન્મોત્સવની હાલમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે bhavnagarના આડોડિયાવાસ વિસ્તારમાંથી વીસ ભાવિકો ranujaની સાયકલ યાત્રાએ જવા રવાના થયા છે. આ પ્રસંગે સ્થાનિક લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ઢોલ નગારા સાથે યાત્રિકોને ranuja માટે પ્રસ્થાન કરાવ્યું હતું. આડોડિયાવાસ વિસ્તારમાંથી છેલ્લા ઓગણીસ વર્ષથી ભાવિકો સાયકલ લઈને ranujaની યાત્રાએ જાય છે.